હાય દોસ્તો, હું છું જગદીશભાઈ બારોટ. આપણે આવી ગયા છે વડગામ ગંજ બજાર બી સત્તર. આજે એક સરસ મજાનો તમને હું પલંગ બતાવી દઉં. ઓરિજિનલ પ્લાઉડનો આખે આખો પલંગ છે. કંપનીનું બાર મહિનાની ગેરંટી આવશે. વ્હાઇટ કલરનો પાવડર ના જરે તેની, બરોબર? આખે આખો પીસ ફોલ્ડિંગ આવશે. ઉપરથી આ પીસ ખુલી બી જશે, જેની અંદર તમે તમારો સામાન જે તે મૂકી શકો. આખો પીસ ફોલ્ડિંગ આવે, જેથી તમે તમારા કોઈ પણ મકાનની અંદર નાનામાં નાની જગ્યા પર ત્યાં લઈ જઈ એડજસ્ટેબલ કરીને ફિટિંગ કરી શકો. નીચેનું સ્ટ્રક્ચર સોળ એમએમ જાડું થિકનેસમાં એ આવશે. અવેલેબલ સાઇઝ ટોટલ છે આપણા પાસે છ બાય ચાર છે, છ પાંચ છે, છ બાય છ છે, છ બાય અઢીની શેટી બી મળી જશે. છ બાય પાંચ અને છ બાય છ ની અંદર નીચેના પાયા આઠ નંગ આવશે અને ખૂબ મજબૂત અને સારો પીસ આવશે. એકદમ સુપર સોફ્ટ પીસ તમારે જોતો હોય તો બી તમને મળશે. સ્લીપવેલ કંપનીનું ગાદલું જોતું હોય તો બી મળશે. નો ગેરંટી, બે વર્ષની ગેરંટી, પાંચ વર્ષની ગેરંટી, દસ વર્ષની ગેરંટી. જેવો પીસ તમારે જોશે એવો અવેલેબલ અમારા પાસે હાજર સ્ટોકમાં માલ પડે છે. આજના જમાનામાં એક બજાજ ફાઇનાન્સ એક આપણા માટે ખૂબ સારો વિકલ્પ છે. તો બજાજ ફાઇનાન્સ ઉપર ટોટલ ફર્નિચર તમે સરળ હપ્તા ઉપરથી વસાવી શકો છો. એકી રકમે તમારે કોઈ પેમેન્ટ કરવાની જરૂર નથી. ફાઇનાન્સ કંપની તમને ધીમે ધીમે તમારે હપ્તા ભરી અને કોઈ પણ ફર્નિચર તમે વસાવી શકો છો. તો આજે જ અમારી મુલાકાત લો. જય ભવાની steelfurniture, વડગામ, ગંજ બજાર બી સત્તર.